મારું નામ પ્રીતિબેન મારું છે. હું માણાવદરની બ્લુબેલ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી આવી છું. આજે ખાસ કરીને ચિલ્ડ્રન્સ એટલે કે 14 નવેમ્બરના દિવસે અમે અમારા વિદ્યાર્થીઓને અનસુયા ગૌધામની મુલાકાતે લઈ આવ્યા છીએ ને જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખૂબ જ મજા આવી. બહુ સરસ એક્સપિરિયન્સ હતો અમારા બધાનો. અમે બધાએ ઘણું બધું જોયું, ઘણું બધું જાણ્યું. અહીંયા અમે ટર્કી બર્ડ્સ જોયા, અહીંયા અમે વિવિધ પ્રકારની ગાયો જોઈએ, 150થી વધારે ગીર ગાયો છે એ અમને જાણકારી મળી. એના પછી અમે ઘોડાઓ જોયા, પછી નવી નવી ગાયો જોઈ. પ્લસમાં અમને બીજી ઘણી બધી માહિતી અહીંયા વિશે અમને જાણવા મળી. અમને એ પણ ખબર પડી કે જુનાગઢમાં અનસુયા ગૌધામ એકમાત્ર એવું ગૌશાળા છે કે જ્યાં વિનામૂલ્યે આ કોઈ પણ પ્રકારનું ડોનેશન નથી લેતા અને વિનામૂલ્યે બધાની સેવા કરે છે, નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. અને જ્યારે કોઈની ડિલિવરી આવી હોય તો સરકારી દવાખાનામાં અહીંયાથી એ બેન માટે કાટલું તૈયાર કરવામાં આવે છે અને એમની સાથે જે સભ્યો હોય એમની માટે પણ ટિફિન જાય છે, એ પણ મફતમાં. અને દરરોજના દરરોજ લગભગ લગભગ 200 જેટલા ટિફિનો અહીંયાથી એવા લોકોને આપવામાં આવે છે કે જેને જરૂરિયાત, ખરેખર જરૂરિયાત છે, એ પણ ખાસ કરીને કોઈ પણ ડોનેશન વગર. બહુ મોટી વાત છે. અમે ખૂબ જ આભારી છીએ અમારા પ્રિન્સિપલના કે અમને અહીંયા આવવાનો આજના દિવસે મોકો મળ્યો. અને સાથે સાથે ચિલ્ડ્રન્સ ડે છે એટલે અમે અમારા બધા વિદ્યાર્થીઓને પણ લઈ આવ્યા છીએ, તાકી એમને પણ ખબર પડે કે કેવી રીતે ગાયોની સેવા થાય છે અને આ ટ્રસ્ટ કેવું કેવું કામ કરે છે અને એ સ્ટુડન્ટને પણ જાણવા જોઈએ આપણા ધર્મ વિશે. સાથે સાથે સૌથી મહત્ત્વપૂર્ણ વિષય, ચિલ્ડ્રન્સ ડેના દિવસે કે બીજા કોઈ ઉત્સવો ઉપર આપણે પિકનિકમાં કે બહાર જઈએ, પણ આપણી સંસ્કૃતિ વિશે આપણા છોકરાઓ જાણે એટલા માટે થઈને આજે અમે બ્લુબેલ ઇન્ટરનેશનલ સ્કૂલવાળા વિદ્યાર્થીઓને અનસુયા ગૌશાળામાં લઈ આવ્યા છીએ. Thank you.